તો એક વખત અમદાવાદની ઘટના વિશે આપણે વાત કરીએ, જ્યારે તમે હતા પત્રકાર, હજી છો જ, સોરી, પણ ભગવાન જગન્નાથની રથયાત્રા હમણાં આવે છે અષાઢી બીજે, તો એની ઘટનાક્રમ વચ્ચે એક તોફાન થાય છે, ભગવાન જગન્નાથનો રથ છે એને ખેંચી જાય છે ગુંડાઓ, અને એ રાયોટિંગની સિચ્યુએશન હોય કે ગોધરાકાંડની રાયોટિંગ, કેટલી વખત પ્રશાંત દયાળે પોતાની સામે એવું જોઈ લીધું કે બસ હવે મોત સરકતું ગયું અથવા તો આવી જ ગયું છે?
93માં, હા, 93ની જે ઘટના છે તુષાર, એ મારા માટે પહેલું રાયટ્સ હતું પત્રકાર થયા પછી.
93 યર્સ.
હા, બાબરી મસ્જિદ તૂટી હતી, એના પછી રથયાત્રા નીકળે છે અને પછી રથયાત્રા ઉપર હુમલો થાય છે અને ભગવાન જગન્નાથના ત્રણેય રથ ખેંચી લેવામાં આવે છે,
અચ્છા.
બરાબર. એટલે આ કેટલો કેટલો ખોટો પ્રચાર પણ થાય છે કે કોંગ્રેસ એટલે મુસલમાનોની પાર્ટી, બરાબર. ત્યારે મને બરાબર યાદ છે કે જ્યારે અમદાવાદના શાહપુર વિસ્તારમાં ત્રણ રથ ખેંચી લેવામાં આવ્યા, લતીફ અને વહાબ ગેંગે રથયાત્રા ઉપર હુમલો કર્યો હતો, ત્યારે ચિમનભાઈ પટેલ સીએમ હતા અને એ અમદાવાદ સર્કિટ હાઉસ આવી ગયા હતા. એસએનસીના અમદાવાદના પોલીસ કમિશનર હતા. એમણે વાયરલેસ ઉપર ચિમનભાઈ પટેલે એવું કીધું કે 200-250 લોકોને મારી નાખવા પડે તો મારી નાખો, પણ મારા ભગવાનના રથ કોઈ પણ હિસાબે પાછા લાવો. તો હવે રથયાત્રા ઉપર હુમલો કરનાર મુસલમાન હતા, તો ચિમનભાઈ કોને મારવાનો હુકમ કરતા હતા?
એટલે એ મુસલમાન હતા એના કરતાં વધારે કે મુસ્લિમ ગુંડાઓ હતા.
હા, મુસ્લિમ ગુંડાઓ હતા, બરાબર છે. એટલે આખો જે કન્સેપ્ટ જે છે કે આ લોકો મુસ્લિમોને સાચવતા હતા, પણ જ્યારે રથયાત્રાની વાત આવી ત્યારે ચિમનભાઈ પાછા હિન્દુ થઈ જ ગયા હતા, મુખ્યમંત્રી થઈ ગયા હતા પાછા. તો આ રાઇટ્સ મેં બહુ નજીકથી જોયું છે. મને પહેલી વખત મેં આ રાઇટ્સ જોયું હોવાને કારણે મને ડર એ લાગ્યો હતો, કારણ કે એ દિવસે એક જ દિવસમાં આ રથયાત્રા પછી માં 150 લોકો મરી ગયા હતા અમદાવાદમાં. એ 150 લાશો મેં અમદાવાદના વીએસ હોસ્પિટલમાં જોઈ છે, 150 લાશો હતી એક જ દિવસમાં. એના પછી ઘણા બધા રાઇટ્સ જોયા, પણ 2002નું રાઇટ્સ મેં ગોધરામાંથી જોયું. સુરતથી હું આવતો હતો ને ત્યારે મને એવું લાગ્યું હતું, 1 માર્ચનો દિવસ હતો, કે આજે હું પૂરો થઈ જઈશ, કારણ કે મને ઠેર ઠેર
અચ્છા
અટકાવતું હતું ટોળું, અને મને એવું લાગ્યું હતું કે હું હવે મરી જઈશ રસ્તામાં. મેં શિવાનીને ફોને કરી દીધેલો કે કદાચ હું પાછો ન આવું હવે.
અચ્છા.
હા, એટલો બધો ડરી ગયો હતો હું, તો તું હવે બાળકોને સાચવી લેજે એમ. એ સ્થિતિમાંથી પસાર થયો. જો કે હું અમદાવાદ પહોંચ્યો, એના પછી અમદાવાદમાં ઢાળની પોળ છે, એ ઢાળની પોળની સામે એક પથ્થરવાળી મસ્જિદ છે, ત્યાં આગળ તોફાન થઈ રહ્યું એટલે હું ને મારો એક કલીગ છે બીજો, જે ગુજરી ગયો, અતુલ દયાણી નામ છે, અમે બંને મોટરસાઇકલ ઉપર ત્યાં ગયા. એડિશનલ પોલીસ કમિશનર ત્યારે હતા શિવાનંદ ઝા. શિવાનંદ ઝા ફોર્સ સાથે અંદર દાખલ થયા. હું પણ પાછળ દાખલ થયો. એ મારી ભૂલ હતી, મારે અંદર જવાની જરૂર નથી, પણ હું અંદર ગયો. હવે થયું કે અંદર ત્રણ રસ્તા આવી ગયા, પોલીસ આગળ જતી રહીને હું એ ત્રણ રસ્તા ઉપર રોકાઈ ગયો.
હવે હું પાછો પણ એકલો જઈ શકતો નહોતો, આગળ વધી શકતો નહોતો, કારણ કે પોલીસ મને મારાથી આગળ નીકળી ગઈ હતી. આ દરમિયાન મને ખબર નહોતી, હું ત્રણ રસ્તાની બરાબર વચ્ચે ઊભો છું. ત્યાં એક આસિસ્ટન્ટ પોલીસ કમિશનર હતા ત્યારે દવે કરીને, એ દોડતા આવે છે, મને ગાળ બોલીને ધક્કો મારે છે કે આગો ખસ. અને જેવો હું આમ મને ધક્કો મારીને આગો ખસાડે ત્યાં જ એમ એક ગોળી મારી પાસેથી નીકળે છે, મારા મોઢા પાસેથી. ટેરેસ ઉપર રહેલો એક માણસ બંદૂકથી મારું નિશાન લઈ રહ્યો હતો અને હું એની રેન્જમાં હતો, અને એ ફાયર કરે એની પહેલાં દવે દોડતા એની બહારથી જોવે છે, મને ધક્કો મારે છે, એનું સહેજ માટે ક્ષણ માટે બચી ગયો હતો. આવી ઘટનાઓ પણ થઈ છે.
રાયોટિંગમાં ઇજાગ્રસ્ત કે એવું ક્યારેય થયું કે ક્યારે નહીં?
ના ના, પણ આ 2002માં આપણું પૂરું થઈ જતું, એ સીધા જ જતા રહેતા.
<laughs> સીધા જ. અચ્છા, તો આ બધી ઘટનાઓ તમે કવર કરી છે. તમે જીવતી વાર્તા લખી, માનવ સંવેદનાઓ જોઈ, પછી રાયોટિંગ જોયા, હિન્દુ મુસ્લિમ જોયું, હિન્દુ મુસ્લિમને સમજ્યા, કટ્ટર હિન્દુ રહી લીધા, પછી ક્રિશ્ચન બન્યા. હવે આજની સ્થિતિએ હું એવું પૂછું, પ્રશાંત દયાળનો ધર્મ કયો?
હું હિન્દુ છું. હું રોજ મારા ઘરમાં પૂજા કરું છું, દીવો કરું છું, અને જ્યારે હું બહાર નીકળું ત્યારે મારા હિન્દુને ઘરમાં મૂકીને બહાર નીકળું છું. જ્યારે હું પત્રકાર છું ત્યારે હું હિન્દુ નથી. મને ઈશ્વરમાં અગાધ શ્રદ્ધા છે, પણ મારી પૂજા, મારો પાઠ, મારો ઈશ્વર, મારો ધર્મ બધું જ મારા ઘર પૂરતું સીમિત છે. અને એટલે જ તો આપણી ઓફિસમાં આટલા મુસ્લિમ સાથીઓ પણ છે, જેને આપણે ઓફિસમાં જ, હા હા હા, ઘણા બધા છે આપણે આપણા, એટલે તો આપણી ઓફિસમાં આપણે નમાઝ પણ અદા થાય છે.
પચરંગી ઓફિસ છે આપણે, આમ તો ખાલી મુસ્લિમ નહીં. સાચી વાત છે. અને ધૂપ દીવા પણ થાય છે.
જો પેલો 95 વાળો પ્રશાંત હોત તો એ નમાઝ ન અદા કરવા દેતો, પણ દીવો પણ થાય છે અને નમાઝ પણ અદા થાય. એટલે આમ તો આપણી ઓફિસ બહુ પવિત્ર છે.
પણ આટલું બધું જોઈ લીધા પછી પત્રકારત્વના અનુભવ બધા જીવનના બધા પડાવ પૂરા થઈ ગયા, અને હજુ પણ પ્રશાંત દયાળ ક્યારેક એવું કહે છે કે પૈસાવાળું થવું તો કોને ન ગમે? મને પણ ગમે, પણ રસ્તો એવો હોવો જોઈએ. તમને એવું લાગે છે કે એવો રસ્તો કોઈ હોય કે પૈસાવાળો થઈ શકાય છે? એ રસ્તા જેને આપણે બે નંબરના કામ કહીએ કે જે અનએથિકલ કામ છે, એવા વગર થઈ શકે?
ના થઈ શકાય ને. કોઈક આપણી આંગળી પકડનારું હોવું જોઈએ. જેની પાસે પૈસા છે ને એ આપણને આંગળી પકડે તો પૈસાદાર થઈ શકાય. પણ આપણી પાસે કોઈ આંગળી પકડનારું આવ્યું નથી.
અચ્છા,
કોઈ શ્રીમંત માણસ આપણને આંગળી પકડે અને ધંધો મદદ કરે અથવા આપણે જે કામ કરીએ છીએ એવા કામમાં આપણને આગળ વધારે તો થવાય, પૈસા મળે.
એટલે એ તો પાછી પેલી અનામત જેવી પ્રેક્ટિસ થઈ ગઈ ને, કે જે અનામત જેવી જ એક પ્રેક્ટિસ થઈ ગઈ ને, કારણ કે જેમની પાસે પૈસા છે એમની પાસે પ્રિવિલેજ છે, તો એને બીજાને બહાર લાવવા માટે કે બીજાના જે છે એના માટે કરવું જોઈએ.
હે હમ હમ નહીં, હું જુદું કહું છું, તમને આપણને જે લોકો કહે છે ને કે બહુ સરસ કામ કરો છો, તો સરસ કામ જે લોકોને લાગે છે એ લોકો આપણને મદદ કરવી જોઈએ ને.
હા,
હું એવી રીતના કહું છું, એવા લોકો આપણને મદદ કરે કોઈ પણ રીતે, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે, આપણને માની લો કોઈ પૈસા નથી આપતા એ લોકો, તો આપણને એવું કહે કે આ કામ, આ પ્રોજેક્ટ તમે કરો જેનામાંથી આર્થિક ઉપાર્જન થાય, પણ એવું પણ નથી થતું ને. તો પૈસાદાર થવું ગમે, કોને નથી ગમતું પૈસાદાર થવું? કોઈ ભગવાનને પ્રાર્થના હાથ જોડીને એવું કહે મને ગરીબ રાખજે ભગવાન, હા, એવું તો કોઈ કરતું જ નથી.
તમે કહો છો ને એવું કે આપણને જાહેરાત આપતા પહેલાં લોકો એવી સૂચના આપે છે કે અમે તમને જાહેરાત નથી આપતા, ખોટું ન લગાડતા,
નથી આપવાનું. મને એક જણે બોલાવ્યો હતો હમણાં મિત્રએ કે ભાઈ અમે બધાને જાહેરાત આપવાના, તમને નથી આપવાનો, ખોટું ના લગાડતા.
ખોટું ન લગાડતા. પછી તમે શું લગાવ્યું?
શું કરું યાર હું આવું કેટલી વખત સાંભળી ચૂક્યો છું, એટલે પહેલી વખત હોય તો ખોટું લાગે. પેલું મેં તને કહ્યું લગ્નમાં ના આવતા, કોઈ ફોન એવો કરે કે લગ્નમાં ના આવતા, આવજો એના માટે ફોન કરે ને, હા,
નહીં, કંકોત્રી પણ મોકલે છે કે આમંત્રણ છે પણ આવતા નહીં.
તો ખરાબ તો લાગે.
પછી નારાજગી વ્યક્ત,
પણ હવે ખરાબ લાગી લાગીને ખરાબ લાગવાનું બંધ થઈ ગયું છે, એટલું બધું ખરાબ લાગી ચૂક્યું.
પેલું કહે છે જખમ નાસુર બની ગયો છે કે હવે એમાં કોઈ દર્દ જ નથી થતું, ખાડો પડે કે કંઈ પણ થાય.
હા
પણ એમની આ બધી ચર્ચાઓની વચ્ચે તમે કહો માઠું લાગે છે, પણ માઠું સહન કરવા માટે પણ એક અલગ સહન શક્તિ જોઈએ એવું હું માનું છું.
હા,
તો એ સહન શક્તિ પ્રશાંત દયાળ પાસે ક્યાંથી આવી?
ઉંમર
ઉંમરનો તકાજો. આ જ વસ્તુ થોડા સમય પહેલાં પ્રશાંત દયાળ સાથે થાય તો
તો હું ખતરનાક રિએક્ટ કરત, કારણ કે આજે એક વસ્તુ કહેવાની રહી ગઈ કે હું ખિસ્સામાં 95 પહેલાં હું રામપુરી ચાકુ પણ રાખતો
શેના માટે?
મારી દેવા માટે.
એક પત્રકારને ચાકુની જરૂર પડતી,
હા, એટલે એવો હતો હું. એટલે મને જે અફસોસ છે થયો ને મારા પિતાની વાત કરતાં મારી આંખમાં આંસુ આવ્યા કે એને એવો જ પ્રસંગ જોયો છે કે જેની આંખો લાલ હોય, જેના હાથમાં ચાકુ હોય.
તેની આસપાસ ગેંગસ્ટરો હોય.
હા, બરાબર. એને સારો માણસ મારો પિતા જોયા વગર જ જતો રહ્યો.
હજી આપણે અડધા ગેંગસ્ટરોની તો વાત પણ નથી કરી, કેટલા બધા ગેંગસ્ટરો જેની આસપાસ. કારણ કે હું તો પાછું આમાં એવું થાય છે કે સવાલોની મારી પાસે એટલી બધી એક લાંબી યાદી છે કે દર્શકો આ આખે આખો જીવન વૃત્તાંત જ જોઈ રહ્યા છે એવું માનું છું કે અત્યાર સુધીનું ટિલ ડેટ, કે જ્યારે આપણે અત્યારે રેકોર્ડ કરીએ છીએ એ બધા સવાલો હું કાઢી અને તમને પૂછવાની કોશિશ કરું છું. તમારી આસપાસ કેટલા ગેંગસ્ટરો સાથે તમે સાથે કામ કર્યું એવું નહીં, ગેંગસ્ટરોને તમે રિપોર્ટ કર્યા, ગેંગસ્ટરો સાથે સંબંધ રહ્યા, એની એક યાદી બનાવી હોય તો કેટલી બને? નામ કહી શકે તો નામ પણ કહેજો.
250-300 હશે, એટલે કેટલાના નામ કહું?
અચ્છા,
એટલે ખાલી લતીફની જ ગણીએ ને તો 100 તો લતીફના જ છે.
બે પાર્ટમાં કામ કરવું પડે તો. પણ આજે પણ હવે ગેંગસ્ટરો નથી રહ્યા, so called gangster, white collar criminals આજે પણ પ્રશાંત દયાળને ઓળખે છે એના નામથી. હું જોઉં છું કે ડરે પણ છે. તો હજુ પણ પ્રશાંત દયાળ જે છે એની પાસે આવી ઇન્ફોર્મેશનો આવી જાય છે, કારણ કે હવે આ લેટેસ્ટ જમાનો છે.
હમ
એવું મને લાગે કે હવે એક સમય એક દસકો પૂરો થઈ જાય, પણ
હમ
તમારો દસકો ક્યારેય પૂરો જ નથી થતો. મેં જોયું છે કે તમે મને કોઈની જોડે વાત કરતા હોય તો બીજા જ ફોનમાં એમ કહી દો કે ઠીક છે, તારી એ મને ખબર છે, તું અહીંયા હતો.
તો આ બધું તંત્ર કેવી રીતે હાલે? પત્રકાર તરીકે સવાલ.